એમને દોડીને જવું પડે એટલે આગળ ભાગી ગયું. એ કે વિડીયો ના ઉતારે કાંઈ. તો હવે આ ભાગીએ અમે. હા, તો પાન ખાઈ લીધું છે. હા, કર મારા ભત્રીજો કઈ કહે છે, શું કે?
આવું ના કાંઈ કહેવાય.
ને ના ના, હાલો, હવે કાંઈ નહીં કે. હવે જો, હવે કંઈક લુખાવે. હા, તો હવે અમે ભૈયાને ઘરેથી અહીંયા આવ્યા. મારા ભાઈને મેં ચશ્મા પહેરી લીધા, દેખાય સારું, લાઈટ છે ને એટલે.
મેં પણ ટોપી પહેરી લીધી.
આનો તડકો લાગે, મને આંખમાં તડકો લાગે.
સારું લાગે છે.
તો આ બધા નીકળી ગયા અમે બધા. હવે ભાગીએ હવે અમે.
ભલે, હાલો.
હા, બસ, રામે રામ. હાલો, તો કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. બધા તો બધાને ગુડ મોર્નિંગ, રાધે રાધે. તો આજે એમાં એવું છે કે મમ્મી ને પપ્પા જાય છે રસોડામાં, તો ઘરે આપણે આજે એકલા જ છીએ, એટલે આપણે ભાગીએ સાઈડ ઉપર. ટિફિન થઈ ગયું છે. આ મમ્મી પેકિંગ કરે છે કપડાનું, આ તે પપ્પા રેડી કરે છે. હવે આપણે ભાગશું સાઈડ ઉપર અને આપણે થઈ ગયા છીએ રેડી. અહીંયા ડાઘો પડી ગયો. ના ના, પ્રકાશ એવો આવે છે યાર, ડાઘો નથી. બાકી બરાબર રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે વાલ વાલ સેલ વેલ કરી લેવી છે. હાલો, હવે આપણે ભાગીએ. તો આપણે પહોંચી ગયા સાઈડ ઉપર. હવે હું પહોંચી ગયો સાઈડ ઉપર અને સાઈડ ઉપર એમાં એવું છે કે લાઇટ છે નહીં. હવે આપણે લાઇટ આવે એની રાહ જોવી છે. લાઇટ કે 2 વાગે આવે, હવે 2 વાગે લગીને શું કરવું? હવે જોવું શું શું કામ નીકળે, આપણે કંઈક કરશી. લાઇટ વગર આપણે મેળ નહીં થાય. લાઇટ હોય તો હોલ કરવા તા યાર, લાઇટ છે નહીં. હા, ભરત ઓલી સાઈડ ઉપર છે અને હું એકલો આ સાઈડ ઉપર. અને આ સાઈડ ઉપર આપણે કામ તો ઘણું બાકી છે. હજી 3-4 દીનું કામ છે, પતી જાય એટલે નવરા. ઓહો, અહીંયા કોઈ પેટ્રોલ થઈ ગયું મારી ગાડીમાં. હવે થઈ ગયો હેરાન, હવે શું કરે? તો મેં મારા ભત્રીજાને ફોન કર્યો છે કે ભત્રીજાને ફોન કરી દીધો, આવે છે. એ આમળો રખડતો તો મને ફોન આવ્યો, કાકા ક્યાં છો? હું જતો હતો બીજી સાઈડ ઉપર, ઓલી સાઈડ ઉપરથી આવતો રહ્યો. અહીંયા ભરત કામ કરે છે એ સાઈડ ઉપર જાઉં. અહીંયા કોઈ લાલ બંગલે તો પેટ્રોલ થઈ ગયું. અને આ તડકાનો ઓહો, હેરાન થઈ જવાનો છો ભાઈ. ગાડીમાં પેટ્રોલ નંબરે અને કઈ દી આજે ઘાણી તડકાનો આ હેરાન થઈ જવાનો છો. તો વાત જવું ઓલાની આવે તો ઠીક છે, નકર પછી દોડીને જવું જોઈએ હાથ રસ્તા, કેમ કે પંપ ત્યાં જ છે હાથ રસ્તે.
ઓહો, અને ગરમી તો ભૂકા કાઢી નાખે એવી ગરમી છે. તો વાત જોવો ક્યારે આવે. ફોન તો કરી દીધો મેં, નકર પછી જાય ધોરીને, બીજું કાંઈ થાય નહીં. આપણે એક રસ્તો કાંઈ છે નહીં. હું વિચારતો હતો, મેં કીધું નાખી લઉં, નાખી લઉં પેટ્રોલ. મેં કીધું ના ના, હજી તો પૂગી જઈશ વાં પંપે. પણ એની મોર તો દગો થઈ ગઈ ગાડી અને પતી ગયું પેટ્રોલ. રસ્તામાં ગયા 5 પેટ્રોલ પંપ આવ્યા. મેં કીધું આ પંપમાં નથી નાખવું, આગળ જઈને ઓલા પંપે નાખી. કીધું પૂગી જાય હાથ રસ્તે. મેં કીધું પેટ્રોલ તો છે હજી, પણ એ ખબર નથી કે ગાડી વચમાં જ બંધ પડી જાય. અહીંયા પૂગ્યો ને બંધ પડી ગઈ. તડકો છે ભૂકા કાઢી નાખે એવો. અને આજે પાછી ટોપી નથી એવું, નકર ટોપી પહેર લે. અને પાછી એમાં એવું મારી કઈડે એવી દુખે, વાત જવા દઈએ. અને ગાડીને ધક્કો મારીને લઈ જાવ એવું વહીમું લાગતું. હા, તો પણ હું હવે ધક્કો મારીને જાઉં થોડોક આગળ લગીને લાલ બંગલે મૂકી જાઉં. ત્યાં પછી ત્યાં જઈ અહીંયા ઊભો રહી, બીજું કઈ થાય નહીં એવું છે કે થોડીક ગાડી હાંકવી પડે ધક્કો મારી. તો ધક્કો મારીને જાઉં છું દોડીને. છાંયો આવ્યો થોડો, લાલ બંગલે સારો છાંયો હોય. તો આ બે આવી ગયા છે. શું કે દીકરા?
મજા મજા હો.
આમાં પતી ગયું. લત લત નહીં મારો.
હાલો દોરાવો બીજું. રાત હું મારે યાર.
નહીં, લત તો મારવી જોઈએ.
હાલો હાલો ભાઈ, હાલો જાઓ.
એ ક્યાં અડધે લગીને લત મારી, પણ હવે મારે એકને દોડીને જવું પડે. એટલે આગળ ભાગી ગયું. એ કે વિડીયો ના આવતા હતા કઈ. તો હવે ભાગીએ અમે. હવે હાથ રસ્તા પૂકી ગયો. તો હવે પેટ્રોલ તો નાખી લીધું ગાડીમાં. જોયું ગૂગલ પેમાં તો 70 રૂપિયા છે, તો 50 જ નાખવું પડ્યું. મેં કીધું હોનું નાખી લો, પણ ગૂગલ પેમાં લંબી યાર. અત્યારે એવી કડકાઈ આવી ગઈ, વાત જવા લ્યો. પણ મારા બે દીકરા હિલાવે છે ભેગા, એ આપણી સાઈડ ઉપર આવે છે, સાઈડ ઉપર ભરત કામ કરે છે, ત્યાં જોઈ આવીએ અમે કેવું કામ હાલે છે. પછી હું ભાગું ઘરે. એ લાંબીનો કરી નાખ્યો યાર. ઓ યાર, મારાથી બે હાથ ત્યાં ઘરના મને અડધું વસાડે મૂકીને આવી લાગ્યા હાથ રસ્તેથી. આ મારા ભત્રીજા દઈ લે.
પોલીસ સ્ટેશન બેસી ગયા. અને આ તો અમારો છે ને એવો જણ મોબાઈલ મૂકી દે. એને છે ને ના પાડી છે, ના પાડી છે ને વિડીયોમાં આવવાની. હા કે નહીં ભાઈ?
એ વિડિયાની.
હાલો તો હવે ભરત અહીંયા બેઠો છે, પોરો ખાતો હોય છે. શું કરે એ પોરો ખાય. પછી આખો દી અહીંયા એને ત્રણ બાથરૂમમાં જરી મારવાની છે. હું ભાગું ઘરે.
મેં જરી મારી.
તો અટાણે હું આવ્યો સામ્રાજ્યમાં, રસ પી લો, પછી જાઉં ઘરે. તડકાનો થાકી ગયો તો. હાલો તો હવે હા તો બપોરે ઘરે આવી ગયો તો 1 વાગે હોઈ ગયો. એક ક્લાસ નીંદર કરી નાખી કમ્પ્લીટ સોલિડ. અને પછી અટાણે જવું લુક બુક ચેન્જ કરી નાખ્યો છે આપણો, ફોટો ફોટો પાડશે, રીલો બીલો ઉતારશે એવું. અને જાય છે તરણી પાડે 4-5 જણા જી. તો એમાં એવું છે કે હવે નીકળીએ, બધા રસ્તામાં ભેગા બધા થઈ જાય, સમજ્યા? બધા રસ્તામાં જ ભેગા થઈ જાય. તો હવે અટાણે હું નીકળું પાછો, હમણાં આવતો રહીશ અડધી કલાક કલાકમાં પાછો રિટર્ન થઈ જઈશ પાછો. બધા ભેગો ફોટા બોટા પાડીએ, રીલો બેલો ઉતારીએ. અને જવું જોઈએ આંખમાં કેમ છે, ખતરનાક ફોટા આવશે. લુક એમાં એક નંબર લુક થઈ ગયો છે આપણો. પણ એમાં એવું છે યાર, મારે એક બૂટ નથી યાર, બૂટ તૂટી ગયા, લેવા જશે. કાંઈ વાંધો નહીં, 10-15 દી પછી હવે બૂટે લઈ લેશી. હમણાં કિશન લગ્ન આવે ને 2 જોડી બૂટ લઈ લઉં, ઠપકાર લઉં લઉં ને તમે તમારે, સમજ્યા? તો હવે હું નીકળું, બાર બાર હરખા સેટ. અને હા, હાઈકું કોઈને દેખાય નહીં, નકર નજર લાગી ગઈ યાર. તો એના માટે આપણે પહેલે ચશ્મા, એટલે એકદમ ખતરનાક લુક થઈ ગયો. બસ હવે રેડી, હવે કોઈને કંઈ ખબર જ ના પડે, બરાબર ને? આપણે અહીંયા ફોટા પાડશે ત્યાં આપણે ચશ્મા કાઢીને ફોટા પાડી લઈ, ઘેરે આવી લેન્સ ઉતારી નાખીશ, બરાબર ને? કે આમ જોવું જોઈએ કેમ, બાકી લુક એક નંબર આવે છે. હાલો હવે ભાગીએ, રીલું બીલું ઉતારીએ. મારે અમે રીલુનું મને બહુ શોખ હમણાં થઈ ગયો છે. હમણાં અતિશય રીલુનો વિડીયોનો બહુ શોખ થઈ ગયો, તો અટાણે પેલા એ જ કરવું છે. ત્યાં જઈને 2-3 ફોટ 10-15 તો ફોટા જ પાડવા, પેલા તો ફોટા પાડવા, રીલું ઉતારી 4-5, અને વિડીયો તો આપણે ચાલુ જ હોય, વ્લોગ તો એ ચાલુ જ રહેશે યાર, બધું ભેગું જ હોય યાર, સમજ્યા? આપણે એ કરવા નીકળીએ તો હાલો હું ભાગું, બરાબર ને? હા તો અમે અહીંયા ઊભા છીએ ત્રણે ત્રણ જણા, ભરત છે, ભાણુભા છે, ત્રણે ત્રણ રાહ જોઈને ઊભા છે. મારો ભત્રીજો આવે છે નીતેશ, એ આવે એટલે અમે નીકળીએ તરણી પારે. પ્લાન થઈ ગયો રખડવા જવાનું, એટલે જાય તરણી પારે. હવે જોઈ કઈ આવે, હું તો વાત જોઉં અહીંયા એની
કઈ આવે હવે.
હવે કઈ આવે કે નહીં ભાણું?
ભાઈઓને વાટ જોઈ છે.
હાલો તો આવે ત્યારે વાત. હા તો અત્યારે આ આવી ગયો છે મારો દીકરો. શું કે હજી ઉઠીને આવ્યો છે?
ઉઠે હજી ઉઠીને આવ્યો આવ્યો.
અટાણે કઈ ઉઠવાનું હોય?
અમારે અત્યારે મોર્નિંગ અત્યારે હોય.
અત્યારે મોન
તો આ શું છે? તમે એવી સિસ્ટમ હો તમારી પાસે.
હે એ તો આ કોઈનું ટેસ્ટ કરવું છે?
હા. ના ભાઈ.
કેમેરા બેમેરા કઈ હાલ તો કોઈનું કઈ કર્તવ્ય જાણવું હોય તો. અટાણે મેં ચશ્મા પહેર્યા ને કાળું માય દેખાય હતા. કાકા પત્ની તો બે ભેગા અને ઓલા બે મામા માણસ બે ભેગા નીકળ્યા છે. હમણાં જઈને ભેગા થઈ જાય પાંચે પાંચ, હવે પાંચ થાય. હજી ઓલો મારો દીકરો આવે છે, એ અમારો લાઈટકો છે. હું એને અમારે એને બધું જવું પડે કા કે નહીં? એ અમારે છે ને લાઈટકો બતરી ગયો છે, સમજ્યા તમે? એટલે અમારે એમને બધું એને કહેવું પડે આ તે એને. હે
ક્યાં જાવ?
બસ.
કોણ?
હા તો એને અહીંયા અંદર બોલાવ ને ફોન કરી. એ ઊભો હોય ને તું તેડવા જશે એમ ને? હા તેડતા હોય ઘરે ઘરે. હા તો અમે અંધારાના અહીંયા જો ઊભા જ ઓલાની વાત જોઈને આવ્યો, પાછો ગયો એ ગયો, હજી આવ્યો નહીં. એટલે મને તો એવું લાગે છે આવવાનો છે નહીં. હવે અંદર જશે એક. આવ આવ, કેમ છે ભાઈ? હું આય નાખ્યો, હું આય નાખ્યો.
રાખો.
બસ જલસો જ કરવાનું યાર. તો અમે ત્રણ જણા નીકળી ગયા છીએ. ગાભા બાંધ, અરે ગાભા નથી એમને, મારો વતરી ગયો છે, મારો જીગરી વાત જ જવા દો.
ભાઈ ભાઈ
કલેજો કે ને તો કલેજો.
હલો હલો, ઓલો હજી નથી આવ્યો ભાઈ.
એને યાર એના ભાઈબંધુ બહુ ને, આપણે ભાઈબંધ નમરે કે એને ભાઈબંધુ બહુ ભેગા થઈ ગયા. આપણે કે ભાઈબંધ ભેગા થયા કેજી
આવે હેલો.
હજી કે નહીં આગળ પાંધે આપણે ખાઈ લઈ.
કે હજી નહીં આવું ઊભો?
શું કે દેવલા, લાઈટ આવી ગઈ કાકા, જોઈએ
બસ મોજ મોજ હો. હું આવ્યો સાહેબ નહીં.
કાંઈ રીલું એક ઉતારીએ. હા હે ઓલી રીલ ઉતારી. મને ડરાવે આ દુનિયા,
એ કોઈથી નહીં ડરે.
મેં પ્રેમ એવો કર્યો છે કા
ના, દેવલા એ પ્રેમ એવો કર્યો છે, બીજે ફેરા નહીં ફરે.
લગન નહીં પડે. આ દેવલા ઓ લાઈટ કેવી આવે છે એકલા તો આમ જોવું જી. અમારો દીકરો આવ્યો, એને પણ એને ફોન આવતા હોય ને યાર.
આ આવ્યો.
જે જે હું જે બીજી તાલુકા આ શીખ ખાતી જ હોય. એ કઈ એવું નથી કે આને શીખ ના આવી હોય, અને શીખ આવે જ.
તમારું પાડે.
અમે જાય ભાઈ.
એ તું ક્યાં આવ્યો?
હું આવ્યો ગોલ મિલના ઢારીએ.
ફોર વ્હીલર આવી. તું?
હું આવ્યો આપણે રણજીત સાગર.
રણજીત સાગર. હું તો અહીંયા ઘેરે છું હવે.
હું તો એફ ભાઈ ડેમે આવ્યો.
એફ ભાઈ ડેમે જઈ લે.
એફ ભાઈ ડેમે.
એ આ એફ ભાઈ ડેમે આવ્યું.
હા, એફ ભાઈ ડેમે આવ્યો. જોઈ એફ ભાઈ ડેમે આવ્યો.
જય. પાછો તો આમ કરે જઈ લે. કેમ જોયું જ નહીં હોય. મને
કાળો પડી ગયો. અંદર કાળું થઈ ગયું.
કાલા હો ગયા પૂરા.
કોણ છે લે?
કોણ હે ભાઈ?
કોણ હે?
કોણ છો તું?
આમ સામને આવો જરા.
ઓ હકીકત યાર, સોલિડ મજા આવી છે, ખતરનાક મજા આવે છે. તો અમે એકાદી બે રીલ ઉતારી લઈએ અહીંયા. હવા હવા હાઈ ક્લાસ છે, ગરમી થતી હતી.
થોડા વિડીયો છે.
નજારો જો દેખાય એવું છે.
પાછળ નજારો જો તમે.
ઓ, નજારો, હા, ના, નજારો સારો આવે, જોઈએ.
હા, જો. વ્યૂ કેમ છે બાકી? આવો કોક દી ગામનો.
હા, તો અમે તરણ પાળે આવ્યા હતા, એટલા અમે ત્રણ ચાર જણા, એટલે સી તો પાંચ જણા.
તરણ પર કે આવ્યા હતા.
બે જણા પૈસા નહોતા પછી ના આવ્યા.
પણ ના, એ યાર એમ ના કરે, લાઈટ બહુ આવે. આમ જો, હતું એ નહીં ખોટું, આમાં પાન ખવડાવી છે.
એ ઘણીએ ઘણીએ ના હોય.
ઘણીએ ઘણીએ કાંઈ નહીં, લે, પાન તો હું ખાય.
હા.
પાન હું ખાય હો.
ના, હવે નો એકવાર મળી ગયો ભાઈ, હવે નો
એમ ના હાલે કઈ. હવે ક્યાં છે દીકરા?
ઘરે ઘરે ભાઈ.
હાલો, તો અમે ભાગતે હવે ઘરે. હું મારા દીકરા બે કોઈના ઘરે જ જઈશ, એની ગાડી લઈને પાછો હું ઘરે આવતો રહીશ.
હું ક્યાંય નહીં લઈ જાઉં ભાઈ.
એ જઈ લે, ભેગો લઈ આવ્યો ને. હવે ભેગો લઈ આવ્યો ને હવે.
ઓલું હે.
તને તને ખાય અડધું અડધું.
કે ઉભા રહ્યો, હાલો, પેલા પાન બતાવો ભાઈ. આ પાન.
હા, પાન પાન બતાવો.
સલી સાદું.
સલી સાદું પાન છે.
સુગંધી વાળું.
સુગંધ હાલ, એ તો મીઠું મીઠું લાગે છે ને.
મીઠું.
ઈ મારી.
હાલો.
હોય.
હાલો, આપણું પાન છે.
હા, જો.
થોડુંક અમને ખરાવાનું. આવ આવ સાગર.
લે, મોટો કટકો મને દેજો. જો આ તોડે છે પણ એમ નહીં ઘરે મોઢામાં. હા, કાંઈ તું આમાં હોપી તું. હા ભલે.
સાગર.
કો એમાં એવું છે, અમારા ભાઈબંધ ભટકી ગયા છે બે ત્રણ જણા, સમજ્યા? પણ જાતા હતા ઘેરે, તો અમે હે ને બધા હે ને પાનવા હે ને પાનવા અમે હે ને થોડાક ઊભા રહી ગયા હતા. હા, તો પાન ખાઈ લીધું છે. હે કર મારા ભત્રીજો કઈ કહે છે, શું કે?
આવું ના કાંઈ કહેવાય.
નહીં, ના ના, હાલો, હવે કાંઈ નહીં કે. હવે જો, હવે કંઈક લુખાવાય હોય ઉભા રહ્યો. હાઈ ક્લાસ આવ્યો, આમ જોતો કરી કેમ આવે છે. આવું મૂક્યું હોય જોઈજે અમે.
હા.
કેમ આવે હે? બાવલા જેવા થઈ ગયું, લાલ લાલ થઈ ગયું. આના પાન ના ખવડાવતો હોય કેમ ગયો? હવે તો ઘેરે પાન ખવડાવી દીધું આ યાર.
કોને કીધું ખાવ?
ઓલા બે હજી ભેગા આયેલા. હા.
તો અમે નીકળી ગયા વેણે, હવે ભાગશે ઘરે. બરાબર, બધાને રામ. ઓ લાઇટ બહુ યાર. હા, હવે લાઇટ નહીં આવે,
હવે હુઈ જાવ ઘરે જઈને.
હવે ઘેરે જઈને ખાઈ પીને હુઈ જાય.
હાલો હાલો હાલો.
હાલો હાલો, ભાગીએ હવે. બરાબર, મેં ચશ્મા પહેરી લીધા, દેખાય સારું, લાઇટ છે ને એટલે.
મેં પણ ટોપી પહેરી લીધી.
આમાં તડકો લાગે, મને આંખમાં તડકો લાગે.
સારું લાગે કે.
તો આ બધા નીકળી ગયા અમે બધા, હવે ભાગીએ હવે અમે.
ભલે હાલો,
હાલો ભલે, રામે રામ.
રામે રામ.
હાલો ભલે હાલો. ઘરનું પાનનું ફોતરું આપ્યું પણ કઈ મેળ ના આવ્યું, તીખું તીખું લાગે કતરીનું. હવે ચલી સાદું કાંઈ નમરે આમાં પાનનું. એ હળવે હળવે હાક ગાડી તું લાગી જાય છે, બીજું કઈ નહીં. સમજો એમ કહું, નિરાતે નિરાતે ગાડી ચાલીએ ને એટલે લાગ.
ના ના, બરાબર.
તો અટાણે હું આવ્યો છું ભૈયાને ઘરે, નિતેશના ઘરે આવી ગયો. હવે ખાઈ પી લીધું, બે કાકા ભત્રી જાય. તો હવે જોઈએ, હવે કીમડા ભાગીએ હવે. તો હવે મારે જવું ઘેરે, બરાબર. હવે એક ગાડીમાં જઈને ભેગો જ આવ્યો, ગાડી આપણી પાસે હે નહીં, તો મને રોડે મૂકી જાય અને પછી હું મારી રીતે હાલ્યો જઈ, બરાબર. એટલે વાર વિખાઈ ગયા, જો તો ખરી. હા, હવે જો હજી આ વિખાઈ જઈએ, શું કરું? હા, હવે થઈ ગયા રેડી. હવે ઘેરે જઈને લેન્સ કાઢવા જોઈએ, લેન્સ કાઢી નાખીશ, પછી હુઈ જાય. સવાર થાય વહેલું, સવાર પાછું તમને ખબર જ છે આપણે રૂટીન, સવારે પાછું સાઈડ ઉપર આવી જાય. તો હજી આપણો વિડીયો ચાલુ જ રહ્યો, હજી કંઈ જાતા નહીં. હજી હું તમને મેસેજ કરી ઘડીક પછી ચાલુ હવે તો બંધ કરું. હા, તો હવે અમે ભૈયાને ઘરેથી અહીંયા આવ્યા, મારા ભાઈના ઘરે. તો આજે મારા ભાભી પેલી ફેરે તમે જોયા છે, કેમ કે પેલી ફેરે જ વિડીયોમાં આવ્યા છે. દાંત કાઢી જો, નવીન લાગે નવીન. હાલો, તો હવે આપણે કરી નાખીએ એન્ડ. હું પૂગી ગયો ઘરે, તો હવે આપણે ઉઈ જઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. હજી મારે એડિટ કરવું, હવે લગભગ એડિટ તો કાલે કરીશ, હવે વેટ નથી એટલું. ચાલો હવે આપણે હુઈ જઈએ અને બધાને ગુડ નાઇટ. ગુડ મોર્નિંગમાં ચાલુ કરી દો, ગુડ નાઇટ કરી નાખીએ. અને આ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. અને તમે શેર કરો તો બીજાને કહો યાર સબસ્ક્રાઈબ કરતા જઈએ, એને કહો શેર કરો, એમ કહીએ આપણે યાર આગળ વધારવું યાર. યાર તમે ઘરના થઈને આવું કરો યાર, શેર સબસ્ક્રાઈબ એવું કરતા રહ્યો. અને હા, મજા જ આવશે આપણા વિડીયોમાં. તો હાલો બધાને બાય બાય.